અમદાવાદના જાણીતા બિલ્ડર અને પાટીદાર અગ્રણીની જે પ્રકારે હત્યા થઈ હતી અને તેમની જ મર્સિડીઝમાંથી તેમની લાશ મળ્યા પછી પોલીસે જે પ્રકારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, અનેક સીસીટીવી ચકાસ્યા હતા, અનેક ટીમો કામે લાગી હતી અને અંતે આ હત્યાનો ભેદ ઉકેલાઈ જાય છે અને હત્યા કરનાર અન્ય કોઈ નહીં પરંતુ તેમના ધંધા સાથે સંકળાયેલા વ્યક્તિ આરોપી નીકળે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. અમદાવાદમાં એક જાણીતા બિલ્ડર હિંમત રૂડાણીની જે વિરાટનગર બ્રિજ છે તેના નીચે તેમની મર્સિડીઝ કાર પડી હતી અને ડેકી છે, આ ડેકીમાંથી લોહી પણ વહી રહ્યું હતું અને દુર્ગંધ પણ મારી રહી હતી. તે કારણસર આસપાસના લોકો ત્યાં એકઠા થાય છે, પોલીસને જાણ કરે છે, પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચે છે અને આ મર્સિડીઝ કારના નંબર પરથી આજે મૃતક હતા હિંમત રૂડાણી તેમની ઓળખ થાય છે, તેમના પરિવારજનનો સંપર્ક થાય છે. જાણીતા બિલ્ડર હોવાથી પોલીસ છે તે મામલાની ગંભીરતા સમજે છે. અલગ અલગ દિશામાં ટીમો પોલીસની બનાવવામાં આવે છે, અલગ અલગ સીસીટીવી કાર્યરત કરવામાં આવે છે અને જે પ્રકારે આરોપીઓએ આ કાર મૂકી હતી ત્યાંથી આરોપીઓને ટ્રેક કરવા માટે એક ટીમ કામે લાગે છે અને બીજી ટીમ રિવર્સ જે પ્રકારે આ કાર ક્યાંથી આવી હતી તેના સીસીટીવી ટ્રેક કરવા માટે પોલીસની ટીમો કામે લાગે છે. આરોપીઓ રાજસ્થાન પહોંચે તેમને પોલીસ ટ્રેક કરી રહી હતી. ત્રણે ત્રણ આરોપીઓને પોલીસ દબોચી લે છે અને હત્યા કરનાર અન્ય કોઈ નહીં પરંતુ આ હિંમત રૂડાણીના ધંધા સાથે સંકળાયેલા જ જે બિલ્ડર છે મનસુખ લાખાણી, તેમણે જે ધંધાની અદાવતને લઈને આ હિંમત રૂડાણી છે તેમની હત્યા કરાવી હતી અને હત્યા કેવી રીતે થઈ અને આરોપીઓને પકડાયા પછી પણ ડીસીપીનું નિવેદન સામે આવ્યું છે.
13/9/2025ના રોજ આશરે રાત્રે 10 વાગ્યાની આજુબાજુ ઓઢવ પોલીસ સ્ટેશનને જાણ થાય છે કે વિરાટનગર બ્રિજની નીચે, વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે એક કારની અંદર ડેડ બોડી મળી આવેલ છે. જેથી ઓઢવ પોલીસ તાત્કાલિક રવાના થાય છે અને ઉપર સિનિયર અધિકારીઓને જાણ કરે છે. ત્યારબાદ પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરવા માટે ઓઢવ, નિકોલ, રામોલના બધા જ પીઆઈશ્રી તેમજ ડીસ્ટાફની ટીમ એસીપી આઈ ડિવિઝનના સુપરવિઝન અને ડીસીપી ઝોન 5ના સુપરવિઝનની અંદર બનાવી અલગ અલગ દિશામાં તપાસ કરવાનું ચાલુ કરે છે. જેમાં આશરે બપોરે તપાસ કરતા 100 જેટલા અને તેનાથી વધારે સીસીટીવી કેમેરા ચેક કરતા આશરે બપોરે 2:30 વાગ્યાની આજુબાજુ જે કારની અંદર ડેડ બોડી મળી આવી છે તે કાર ત્રણ ઈસમો વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે મૂકી જવાનું જાણવા મળે છે અને ત્યારબાદ તેઓ બાઇક ઉપર રવાના થાય છે તે જાણકારી મળે છે. જેની આગળ તપાસ કરતા આ બાઇકના માલિકને શોધી લેવામાં આવે છે, જે બાઇકનો માલિક એવું કહે છે કે આ બાઇક તેણે તેના મિત્ર રાહુલ ઉર્ફે હિમાંશુ રાઠોડને આપેલી હતી અને તેની સાથે અન્ય બે ઈસમો પણ હતા. ત્યારબાદ તેઓને ટેકનિકલ સર્વાઇલન્સમાં અમારી ટીમ મૂકે છે અને મોડી રાત્રિના જાણ થાય છે કે તેઓ અમીરગઢ ચોક બોર્ડરની નજીકથી રાજસ્થાનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. જેથી તાત્કાલિક અમે અમારી એક ટીમ આરોપીની શોધમાં રવાના કરીએ છીએ અને આરોપીઓ દૂર ન ભાગી જાય તે માટે અડધી રાત્રે બનાસકાંઠાના એસપી શ્રીને અમે મદદ માટે જાણ કરીએ છીએ. તેઓ પોતાની એલસીબી ટીમ તેમજ અમીરગઢ પોલીસ સ્ટેશનની ટીમ અને ડીવાયએસપીની ટીમને અમારી મદદમાં મોકલે છે અને આરોપીઓને સિરોહી નજીક હસ્તગત કરે છે. અમારી ટીમ ત્યારબાદ પહોંચતા અમોને આરોપી આપે છે અને અમે તેઓને અહીં લાવી પૂછપરછ કરીએ છીએ. આરોપી કે જેમાં હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ પોતાની પૂછતાછ દરમિયાન જણાવે છે કે તેને મરણ જનાર હિંમત કનુભાઈ રૂડાણીનું હત્યા કરવા માટે મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકી નાઓએ સોપારી આપેલી હતી અને બીજો આરોપી છે પપ્પુ ઉર્ફે હીરાજી મેઘવાલ અને ત્રીજો આરોપી જે છે તે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે.
સાહેબ, હત્યા ક્યારે થઈ હતી, કઈ પરિસ્થિતિમાં થઈ હતી અને હત્યા કર્યા બાદ શું કર્યું આરોપીએ?
હત્યા નિકોલમાં સરદાર ધામ જે આવેલું છે તેના બેઝમેન્ટની અંદર કરવામાં આવેલી હતી. આરોપીઓ જે મરણ જનાર છે તેને પહેલાંથી ઓળખતા હતા અને તેઓ તેમનો પીછો કરતા હતા. જે મરણ જનાર છે તે પોતાની કાર સરદારધામ બેઝમેન્ટમાં પાર્ક કરીને ઉપર જાય છે. આરોપીઓ કારની નજીક પહોંચે છે અને જ્યારે મરણ જનાર પોતાનું મિટિંગ પૂરી કરીને જ્યારે બેઝમેન્ટમાં પરત આવે છે ત્યારે તેની ત્યાં જ હત્યા કરે છે ચાકુથી અને ત્યારબાદ તેને કારની ડેકીમાં લઈ જઈ જુદા જુદા વિસ્તારમાં ફેરવી અને અંતમાં વિરાટનગર ચાર રસ્તા બ્રિજની નીચે પાર્ક કરીને ભાગી જાય છે.
સાહેબ, આરોપીએ હત્યા કર્યા પછી,
સાહેબ, કેટલામાં સોપારી આપવામાં આવી હતી? કોન્ટ્રાક્ટ કિલિંગ થયું, જો જેકીએ સોપારી આપી હતી, કેટલામાં આપી હતી? પૈસાનો વ્યવહાર થયો છે કે કેમ?
હાલમાં આરોપીઓની પૂછપરછ ચાલુ છે તેમજ મનસુખભાઈ લાખાણીની ઉર્ફે જેકીની અટક કરવાની પ્રક્રિયા ચાલુમાં છે. એમની પૂછપરછ કરીને એનો ચોક્કસ વિગતો મેળવી શકાશે.
સાહેબ, કારણ શું? હત્યા પાછળનું કારણ શું? શું કામ સોપારી આપી?
આ જે આરોપી અને જે મરણ જનાર છે તેઓ પાર્ટનરશીપમાં હતા અને તેમની વચ્ચે પૈસાની લેતી દેતી બાબતે મનદુખ હતું.
સાહેબ, હત્યા કર્યા પછી આ આરોપીઓ જે કિલરો જે છે એણે કોને કોને ફોન કરેલા, શું કામ ફોન કરેલા અને કયા માધ્યમથી કઈ તરફ ભાગ્યા હતા?
પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ હત્યા કર્યા બાદ મનસુખભાઈ લાખાણી ઉર્ફે જેકીનાઓને ફોન કરવાની કોશિશ કરી હતી, પરંતુ તેઓએ તે જે તે સમયે ફોન ઉપાડેલા નહીં.
સાહેબ, આ કિલર અને મુખ્ય આરોપી મનસુખ લાખાણી ઉર્ફે જેકી, આ બંને વચ્ચેનો સંબંધ શું છે? બંને વચ્ચેનો સંપર્ક ક્યારે અને કઈ રીતે થયો?
આજથી 1-1.5 વર્ષ પહેલાં જે મુખ્ય હત્યારો છે હિમાંશુ ઉર્ફે રાહુલ રાઠોડ અને મનસુખ લાખાણી ઉર્ફે જેકી, એ તેને ત્યાં ગાર્ડનું કામ કરતો હતો.
પછી સાહેબ, એને શું વાત કરી?
હા, પછી ત્યારબાદ જે તે સમયે એકાદ વર્ષ પહેલાં જે મનસુખભાઈ લાખાણીએ જે આરોપી છે હિમાંશુ તેને 50,000 રૂપિયા આપવાની વાત કરીને અને જે મરણ જનાર છે તેના માર મારવાની વાત કરેલી હતી.
સર, આમાં ભૂતકાળમાં કોઈ ફરિયાદો થયેલી છે, નથી થયેલી? આપણે જે છે કયા કયા એંગલ ઉપર અને શું શું તપાસ કરી?
આ 2024ની અંદર જે મરણ જનાર છે તેના પુત્રે આરોપીના પુત્ર ઉપર એક ઇકોનોમિક ઓફેન્સ સીઆઈડી ક્રાઇમમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, આપની તપાસ જે છે એ કઈ કઈ થિયરી અને કઈ કઈ એંગલ ઉપર થશે?
અત્યારે તપાસની અંદર મેન તો હત્યાનું કારણ શું અને કેમ કરી તે બાબતની અત્યારે આપણે તપાસ કરી રહ્યા છીએ અને અન્ય આરોપીઓ કોણ છે તે બાબતની પણ તપાસ ચાલુ છે.
સાહેબ, અગાઉની ફરિયાદને લાંબો સમય થઈ ચૂક્યો, અત્યારે એવી શું જરૂરિયાત પડી કે તાત્કાલિક હત્યા કરવી પડી?
એ અત્યારે અમારે પૂછપરછ અને તપાસની અંદર અત્યારે અમે એ
સાહેબ, આરોપી શું કરતા હતા? એનું બેકગ્રાઉન્ડ શું છે? કેટલું ભણેલું છે અને પરિવારનું બેકગ્રાઉન્ડ કઈ રીતે?
આરોપીઓ જે મુખ્યત્વે હિમાંશુ અને પપ્પુ એ રાજસ્થાનના સિરોહી નજીક જવાર ગામના આરોપીઓ છે અને અહીંયા તેઓ જેમાં રાહુલ છે તે અહીંયા ડ્રાઇવિંગ અથવા તો ગાર્ડનું કામ કરતો હોય છે અને જે પપ્પુ છે તે કારખાનામાં કામ કરે છે.
આરોપીનો રોલ શું હતો? ત્રણ આરોપીઓ છે કાયદાના સંઘર્ષમાં, કોણે કઈ રીતે માર્યું છે અને ત્રણેયને શું પ્રકારનો રોલ હતો?
એમાં જે મુખ્ય આરોપી છે હિમાંશુ છે, એણે આખો જે પ્લાન ઘડ્યો હતો અને એની સાથે આ બંને આરોપીઓને પોતાની સાથે રાખ્યા હતા.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.